આજે આપણે મનોવિજ્ઞાનના ધોરણ 11ના પાઠ્યપુસ્તકમાંથી એક ખૂબ જ રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ, માનવ વિકાસ.
હા, બરાબર.
આપણે જન્મથી લઈને વૃદ્ધાવસ્થા સુધી કેવી રીતે બદલાઈએ છીએ, આખી સફર કેવી હોય છે, શું કે છે આ પુસ્તક?
બરાબર. આપણો મુખ્ય હેતુ છે ને, આજે સતત બદલાવની પ્રક્રિયા છે, જેને આપણે વિકાસ કહીએ છીએ, એને સમજવાનો છે. એટલે એ ફક્ત મોટા થવા કરતાં કંઈક વધારે છે.
ચાલો ને શરૂઆત બે મૂળભૂત શબ્દોથી કરીએ, વૃદ્ધિ અને વિકાસ. ઘણીવાર આપણે એને એક જ સમજી લઈએ છીએ, ખરું ને?
હા, બરાબર. એમાં શું ફરક છે? વૃદ્ધિ એટલે શું, ખાલી શરીર વધે એ જ?
મોટે ભાગે હા. વૃદ્ધિ એટલે શારીરિક માપદંડોમાં થતો વધારો, જેમ કે ઊંચાઈ, વજન, શરીરના ભાગોનું કદ વધવું. આ વધારો છે ને, સામાન્ય રીતે પુખ્ત વયે પહોંચીએ એટલે અટકી જાય છે. પણ વિકાસ એનાથી ઘણો વ્યાપક છે. એ શારીરિક તો છે જ, પણ સાથે માનસિક, સામાજિક, લાગણીસભર, આ બધા પાસાઓમાં થતું ગુણાત્મક પરિવર્તન છે. અને મહત્વની વાત, એ આખી જિંદગી ચાલે છે.
ઓકે. તો પછી પરિપક્વતા એટલે કે મેચ્યોરિટી, એ આમાં ક્યાં બંધે છે? પરિપક્વતા એ વિકાસનો જ એક ભાગ ગણી શકાય, પણ એ મુખ્યત્વે જૈવિક વારસા પર આધારિત છે. એટલે કે કોઈ ખાસ તાલીમ વગર કુદરતી રીતે જ ઉંમર સાથે શરીરમાં જે ફેરફારો આવે ને, જેમ કે બાળકનું પહેલાં બેસવું, પછી ચાલવું શીખવું, છોકરાઓનો અવાજ બદલાવો, એ બધું પરિપક્વતા છે. જાણે શરીરની અંદર એક પ્રોગ્રામ પહેલેથી જ નક્કી હોય એવું.
વાહ! એટલે વિકાસ ફક્ત શીખવાથી નથી થતો, અમુક તો કુદરતી જ છે. પણ કયા પરિબળો નક્કી કરે છે કે કોઈ વ્યક્તિનો વિકાસ કેવો થશે? શું બધું પહેલેથી નક્કી હોય છે જનીનોમાં?
સારો સવાલ છે. જુઓ, મુખ્યત્વે બે પરિબળોની સતત એક રમત ચાલતી હોય છે. એક છે વારસો એટલે કે હેરિડિટી અને બીજું છે પર્યાવરણ એટલે કે એન્વાયરમેન્ટ. વારસો આપણને માતા-પિતા તરફથી રંગસૂત્રો અને જનીનોના રૂપમાં મળે. એનાથી આપણો શારીરિક બાંધો, આંખનો રંગ, અમુક અંશે બુદ્ધિક્ષમતાની સંભાવના, આ બધું નક્કી થાય. પણ વારસો એ ફક્ત એક બ્લુપ્રિન્ટ જેવો છે. એ બ્લુપ્રિન્ટ પર ઇમારત કેવી બનશે એનો આધાર મોટે ભાગે પર્યાવરણ પર રહેલો છે.
પર્યાવરણ એટલે?
પર્યાવરણ એટલે જન્મ પહેલાં માતાના ગર્ભમાં મળતું પોષણ અને વાતાવરણ થી લઈને જન્મ પછીનું કુટુંબ, સમાજ, શાળા, મિત્રો, સંસ્કૃતિ, આર્થિક સ્થિતિ, આ બધું જ.
આ બંને વચ્ચેની જે જટિલ આંતરક્રિયા છે ને, એ જ વિકાસને આકાર આપે છે. કોઈ એક વધુ મહત્વનું એવું કહેવું ખરેખર મુશ્કેલ છે.
અચ્છા, એટલે સમાન વારસો ધરાવતા જોડિયા બાળકો પણ જો અલગ અલગ પર્યાવરણમાં ઉછરે તો જુદા બની શકે. આ તો બહુ રસપ્રદ વાત છે. તો આ જટિલ પ્રક્રિયાને સમજવા માટે મનોવિજ્ઞાનમાં કેટલાક સિદ્ધાંતો પણ હશે, ખરું ને?
ચોક્કસપણે ઘણા સિદ્ધાંતો છે, પણ આપણે મુખ્ય ત્રણ પર નજર નાખીએ જે વિકાસના જુદા જુદા પાસાઓ પર પ્રકાશ પાડે છે. જાણે વિકાસને જોવા માટે અલગ અલગ ચશ્મા પહેર્યા હોય એવું.
હા, કયા કયા છે?
પહેલો છે જીન પિયાજેનો બોધાત્મક વિકાસનો સિદ્ધાંત. પિયાજેએ ખાસ કરીને બાળકો કેવી રીતે વિચારે છે, તર્ક કરે છે અને દુનિયાને સમજે છે એના પર ધ્યાન આપ્યું. એમના મુખ્ય ચાર તબક્કા છે. પહેલો, સંવેદન ગતિવર્ધક, જન્મથી લગભગ 2 વર્ષ સુધી. અહીં બાળક ઇન્દ્રિયો અને હલનચલનથી શીખે અને એક મહત્વની વસ્તુ શીખે, વસ્તુ સ્થાયિત્વ.
વસ્તુ સ્થાયિત્વ.
એટલે
એટલે કે વસ્તુ આંખ સામેથી હટી જાય તો પણ એનું અસ્તિત્વ છે એ સમજણ. નાના બાળકો પીકાબુ રમે ત્યારે ખુશ થાય એ આ જ કારણે. જોયું નહીં એટલે ગયું એવું એમને લાગે.
અચ્છા, બરાબર. પછી?
પછી આવે પૂર્વક્રિયાત્મક તબક્કો, લગભગ 2થી 7 વર્ષ. અહીં ભાષા અને પ્રતિકાત્મક વિચાર વિકસે છે. પછી મૂર્ત ક્રિયાત્મક તબક્કો, 7થી 11 વર્ષ. અહીં બાળકો તાર્કિક રીતે વિચારવાનું શરૂ કરે છે, પણ મૂર્ત વસ્તુઓ વિશે જ. અને છેલ્લે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો, કિશોરાવસ્થાથી શરૂ થાય, જેમાં અમૂર્ત કલ્પનાઓ, સિદ્ધાંતો વગેરે સમજવાની અને એના પર વિચારવાની ક્ષમતા આવે છે.
સમજાયું. આ તો થયું વિચારવાની રીતનો વિકાસ. બીજો કયો સિદ્ધાંત છે?
સિગમન્ડ ફ્રોઇડનો. એમના વિશે તો ઘણું સાંભળ્યું છે અને થોડો મતભેદ પણ ખરો ને?
હા, ફ્રોઇડનો મનોજાતીય વિકાસનો સિદ્ધાંત એ થોડો કહી શકાય કે વિવાદાસ્પદ રહ્યો છે. એનું કારણ એ છે કે એમના ઘણા ખ્યાલોને વૈજ્ઞાનિક રીતે ચકાસવા મુશ્કેલ છે અને કેટલાક વિવેચકો માને છે કે તેમણે બાળપણની લૈંગિકતા પર કદાચ વધુ પડતો ભાર મૂક્યો છે.
શું કહે છે એમનો સિદ્ધાંત?
ફ્રોઇડે કહ્યું કે વ્યક્તિત્વનો વિકાસ મોટાભાગે બાળપણના શરૂઆતના અનુભવો પર આધાર રાખે છે અને તેમણે 5 તબક્કા આપ્યા, જેમાં સુખ પ્રાપ્તિનું કેન્દ્ર શરીરના અલગ અલગ ભાગોમાં હોય છે, જેમ કે મુખ અવસ્થા, ગુદાવસ્થા, લિંગ અવસ્થા, સુપ્ત અવસ્થા અને છેલ્લે જનેન્દ્રિય અવસ્થા.
અને પેલી ઓડિપિસ અને ઇલેક્ટ્રા ગ્રંથિની વાત?
હા, એ લિંગ અવસ્થા દરમિયાન આવે છે. ઓડિપિસ એટલે પુત્રનો માતા પ્રત્યેનો અજાગ્રત લગાવ અને પિતા પ્રત્યે સ્પર્ધાભાવ, અને ઇલેક્ટ્રા એનાથી ઉલટું, પુત્રીનો પિતા પ્રત્યે લગાવ અને માતા પ્રત્યે સ્પર્ધા.
ઓકે. અને ત્રીજો સિદ્ધાંત એરિક એરિક્સનનો, તે કઈ રીતે અલગ પડે છે?
એરિક એરિક્સન ફ્રોઇડથી પ્રભાવિત તો હતા, પણ એમણે થોડો અલગ રસ્તો લીધો.
એમણે સામાજિક અને સાંસ્કૃતિક પરિબળો પર વધુ ભાર મૂક્યો. અને સૌથી મહત્વનું, એમણે માન્યું કે વિકાસ ફક્ત બાળપણમાં જ નહીં, પણ આખી જિંદગી ચાલતી પ્રક્રિયા છે.
આખી જિંદગી?
હા. એમણે જીવનને 8 તબક્કામાં વહેંચ્યું અને દરેક તબક્કામાં એક મુખ્ય મનોસામાજિક સંઘર્ષ હોય છે, જેનો ઉકેલ લાવવાનો હોય છે. દાખલા તરીકે,
જેમ કે સાવ શરૂઆતમાં શૈશવમાં વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસનો સંઘર્ષ હોય છે. માતા પિતા કે કાળજી લેનાર તરફથી પ્રેમ અને સુરક્ષા મળે તો વિશ્વાસ વિકસે, નહીતર અવિશ્વાસ. પછી કિશોરાવસ્થામાં સૌથી મોટો સંઘર્ષ આવે છે, ઓળખ વિરુદ્ધ ભૂમિકા ગૂંચવણ.
એટલે હું કોણ છું?
એ સવાલ.
બરાબર. હું કોણ છું, મારે શું બનવું છે, સમાજમાં મારું સ્થાન શું છે, આ બધા સવાલોના જવાબ શોધવાનો પ્રયાસ. જો સફળ થાય તો સ્પષ્ટ ઓળખ બને, નહીતર ગૂંચવણ રહે. અને છેક વૃદ્ધાવસ્થામાં સુગ્રથિતતા વિરુદ્ધ નિરાશાનો સંઘર્ષ આવે છે. પોતાના જીવનને સંતોષ અને સ્વીકૃતિથી જોવું અથવા અફસોસ અને નિરાશા અનુભવવી.
વાહ, એટલે એરિક્સન આખી જિંદગીના વિકાસની વાત કરે છે સામાજિક સંદર્ભમાં.
હા, એમના મતે આ સંઘર્ષોનો સફળ ઉકેલ જ એક તંદુરસ્ત વ્યક્તિત્વનું નિર્માણ કરે છે.
આપણે ઘણી બધી મહત્વની વાતો કરી, વૃદ્ધિ અને વિકાસનો ભેદ, પરિપક્વતા, પછી વારસો અને પર્યાવરણની અસર અને આ ત્રણ મુખ્ય સિદ્ધાંતો પિયાજે, ફ્રોઈડ અને એરિક્સન. આ બધું ભેગું મળીને આપણને માનવ વિકાસ વિશે શું કહે છે ટૂંકમાં?
સારાંશ એ જ છે કે માનવ વિકાસ એ કોઈ સીધી સરળ રેખા નથી. એ ખૂબ જટિલ છે. એ વારસો અને પર્યાવરણ વચ્ચેની સતત ચાલતી આંતરક્રિયાનું પરિણામ છે. તે ફક્ત શારીરિક ફેરફાર નથી, પણ આપણા વિચારો, આપણી લાગણીઓ, આપણા સંબંધો અને આપણી પોતાની ઓળખમાં જીવનભર ચાલતું પરિવર્તન છે. પિયાજે આપણને સમજાવ્યું કે આપણી વિચારવાની રીત કેવી રીતે વિકસે છે. ફ્રોઈડે આપણું ધ્યાન અજાગ્રત મન અને બાળપણના અનુભવોના મહત્વ તરફ દોર્યું અને એરિક્સને આપણને બતાવ્યું કે સામાજિક પડકારો અને સંઘર્ષોનો સામનો કરીને આપણે આખી જિંદગી કેવી રીતે વિકસતા રહીએ છીએ. આ બધા દૃષ્ટિકોણ મળીને માનવ હોવાનો અર્થ શું છે એની એક ઊંડી સમજ આપે છે.
ખૂબ સરસ. અને અંતે એક વિચાર જે કદાચ શ્રોતાઓ માટે પણ વિચારવા જેવો છે. જો આપણે ખરેખર સમજી શકીએ કે જુદી જુદી ઉંમરે લોકો કયા વિકાસના તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે, કયા મનોસામાજિક સંઘર્ષો અનુભવી રહ્યા છે, તો શું આપણે એમની સાથેના આપણા રોજબરોજના વ્યવહારને વધુ સમજણપૂર્વક, વધુ સહાનુભૂતિથી નથી નિભાવી શકીએ? કદાચ હા.
ચોક્કસ. એ સમજણ સંબંધોને વધુ ગાઢ બનાવી શકે છે.